Hello friend, welcome to WebSankul. Web સંકુલના digital platform પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામા, આવી જાઓ. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો મને કન્ફર્મેશન આપી દો કે સાહેબ, બધું ઓલ ઓકે છે. એકદમ અર્જન્ટની અંદર આપણે લેક્ચરને લાઈવ કરેલું છે. તમામે તમામ માહિતી આપવાની છે. આજે તો એમ કહેવાય ને, રિક્વેસ્ટ કરવાની છે અને એ રિક્વેસ્ટ છે Police Constable નું તાજેતરની અંદર જે રિઝલ્ટ આવ્યું છે, કામચલાઉ રિઝલ્ટ આવ્યું છે, એના રિલેટેડ વાત કરવાની છે. બહુ જ ઉપયોગી બનવાનો છે આ વિડીયો, બરાબર? તો ધ્યાનથી એક વખત તમે વ્યવસ્થિત રીતે સાંભળજો કે એક્ઝેક્ટલી કઈ રીતનું છે. ચલો, ડન, ઓકે, ફટાફટ આવી જાઓ. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો મને કન્ફર્મેશન આપી દો, એટલે વ્યવસ્થિત રીતે આપણે તમને સમજાવી દઈએ. ચલો, ડન. નમસ્કાર, good morning all of you. જય હિન્દ, જય હિન્દ. મજામાં, મજામાં, જય માતાજી. ચલો, ડન, ઓકે. આની અંદર કહેવાય ને, મેક્સિમમ તમારે આ વિડીયોને શેર કરવો પડશે, બરાબર? ત્યારે આ બધું આપણે કહેવાય ને પ્લાનિંગ સક્સેસ જશે. જ્યારથી રિઝલ્ટ આવ્યું છે કામ ચલાવ, અઢળક મેસેજ આવ્યા છે, કારણ કે ગુજરાતનું સૌથી મોટું પ્લેટફોર્મ છે આપણા competetiveexamનું. તો કહેવાય ને, અહીંથી મેસેજ જશે તો એના પડઘા દૂર દૂર સુધી પડવાના છે. તો તમારે પણ આની અંદર સપોર્ટ કરવાનો છે મામા. જે અમુક પોઈન્ટમાં રહી ગયા છે, બરાબર, એ લોકોને આની અંદર ઘણો બધો ફાયદો થવાના. થોડાક માર્કે રહી ગયા છે તો ઉપરથી આપણે કંઈક એવી રિક્વેસ્ટ કરીએ, બરાબર, કે જે ઓલરેડી પાસ આઉટ છે, બીજે ક્યાંક ઓલરેડી સેટ છે એકદમ, તો એ જતું કરશે તો વાહે લાઈનું છે, બરાબર, કે જેને જોવે છે એ જોબ, તો એનો મેળ પડી જાય. તો એક સરસ મજાનો પ્રયત્ન અહીંયાથી કરેલો છે. અને જ્યારે બી કામ ચલાવ રિઝલ્ટ આવ્યું હતું ત્યારે કીધું હતું ને મેં ને પ્રશાંત સાહેબે કે વિડીયો બનશે મામા, બરાબર? આપણે 100% બનાવશું. ભૂતકાળમાં બી આપણે OPT OUT related ઘણા વિડીયો બનાવ્યા છે અને એના ફળ બી આપણને મળ્યા છે. ચાલો, ડન, ઓકે, કમેન્ટ કરી દો. પહેલાં તો તમારે આમાં સપોર્ટ કરવો પડશે મામાઓ, બરાબર? આ વિડીયોને તમે મેક્સિમમ શેર તો કરી દેશો ને? ચલો, ડન. થોડીક રિક્વેસ્ટ તમારી જોડેથી બી રહેશે કે ભાઈ, ઓલરેડી જે લોકો પાસ આઉટ છે એના કાન સુધી આ માહિતી પહોંચાડવાની છે આપણે, કે ભાઈ એક્ઝેક્ટલી કઈ રીતનું છે, બરાબર? તમારા માટે જ આ વિડીયો બનાવ્યો છે મામા, કે કોકનું ભલું થાય એવું છે આમાંથી.
જો Police Constable ની જોબ હોય, એકદમ કહેવાય ને મધ્યમ પરિવારના લોકો હોય એ જ તૈયારી આમાં કરતા હોય. અને આપણે તો કેવું કે આપણે બી મધ્યમ પરિસ્થિતિમાંથી જ આવીએ છીએ, તો કહેવાય ને એકદમ આપણે નજીકથી જોયેલું છે. એમાંય હું તો ખુદ ગામડેથી આવું છું મામા, તો કહેવાય ને દરેક સ્ટુડન્ટની આપણે રગે રગને સમજતા હોય. એકદમ કહેવાય ને પરિસ્થિતિ મધ્યમ હોય, એમાંથી તૈયારી કરી હોય, આટલા વર્ષોની મહેનત હોય, ઓકે, બધાય રાહ જોઈને બેઠા હોય અને એકદમ બોર્ડર ઉપર છે કે જેનું રિઝલ્ટ આવીને અટકું છે બોર્ડરે, તો એને કંઈક લાભ થઈ જાય એવો આપણો પ્લાનિંગ કરવાનો છે. ચલો ડન. તો આના માટે તમારે છે ને આ વિડીયોને મેક્સિમમ શેર કરવાનો છે, બરાબર? જેટલો વધુ ને વધુ શેર થશે એટલું વધુ ને વધુ આપણને આની અંદરથી સપોર્ટ મળવાનો છે. Thank you, thank you ભાઈ. ઓકે, ઘણા બધા મેસેજ આવ્યા છે, આપણે બી અપીલ કરેલી છે, ટેલિગ્રામ ચેનલમાં બી મેસેજ મૂકેલો જ છે. સૌથી મોટી ટેલિગ્રામ ચેનલ છે competetiveexamની આપણા ગુજરાતની, ત્યાંથી બી મેસેજ ગયો છે. તો શક્ય એટલું આપણે ટ્રાય કરશું, બહુ ચિંતા ન કરતા. મેક્સિમમ OPT OUT થશે તો જે બોર્ડર ઉપર છે એનો ચાન્સ 100% બનશે. અરે 100% ચાન્સ બનશે. જે એકદમ બોર્ડર ઉપર છે, બરાબર, જે રિઝલ્ટની એકદમ નજીક જ છે, બરાબર, તો 100% બનશે. હવે ચાન્સ ખરો ને એ બધું અત્યારે ભૂલી જાઓ કે આટલા પોઈન્ટે રહ્યો ચાન્સ ખરો. ચાન્સ ત્યારે જ ક્રિએટ થશે કે ઉપરથી OPT OUT થશે. તો આ વસ્તુ તમારે મગજની અંદર ફિટ કરવાની છે. OPT OUT વધુ થશે તો વધુ ને વધુ ચાન્સીસ રહેશે. તો શક્ય એટલું તમારે છે ને આપણે OPT OUT કરાવવાનો પ્રયત્ન કરવાનો છે. ચલો ડન. તો કઈ રીતનું છે એના રિલેટેડ માહિતી આપી દઉં. પહેલાં તો વિડીયોને લાઈક કરી દેજો. ઓકે, આ વિડીયો જે એકદમ બોર્ડર ઉપર છે એના માટે કહેવાય ને આ એકદમ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે અને આપણું મોટું પ્લેટફોર્મ છે competetiveexamનું, તો મેસેજ પહોંચશે, છેક સુધી પહોંચશે. ઓકે, સ્ટુડન્ટ આપણા પાસ આઉટ ઘણા બધા થયા છે, જો ઓલરેડી ગ્રુપ એ બીમાં ઓકે ઓલરેડી પાસ આઉટ છે, તો એ એમનો હક જતો કરશે મામો, બરાબર? આપણા વિડીયો છેક સુધી પહોંચવાના છે. ચલો ડન. તો હવે ચાલુ કરીએ, બરાબર? OPT OUTની એક રિક્વેસ્ટ છે Constable ને લઈને. તો શું છે? તો કે પહેલા તો એક રિક્વેસ્ટ છે, કોઈ કોઈને ફોર્સ કરવામાં નથી આવવાનું, બરાબર? કે ના ના હો તમે OPT OUT જ કરો. જો આ એક રિક્વેસ્ટ હોય કે ભાઈ આવી રીતની સિચ્યુએશન છે, જો તમે ઓલરેડી સેટ છો તો તમે આમાંથી Constableમાં તમારે નથી જવું, તમે ઓલરેડી વેલ સેટ છો તો તમને બી એટલું જ પુણ્ય મળવાનું છે કે ભાઈ મેં મારો હક જતો કર્યો, કોક એકને એમાંથી નોકરી મળી ગઈ. આનાથી વિશેષ તો શું મળી શકે દોસ્ત, બરાબર? આવા મોકા પછી વારંવાર નહીં આવે.
તો તમને બહુ જ હેલ્પફુલ થશે. ઓકે, એક દુઆ લાગી જશે એ લોકોની તમને, બરાબર? તો તમે વધુ ને વધુ આગળ નીકળશો. આજે આપણે આ સ્ટેજ સુધી પહોંચ્યા છીએ, બરાબર? આપણા માતા પિતા, ગઈઢા દાદા દાદી, એમની તો દુઆ હોય જ છે કે ભાઈ આગળ ને આગળ વધીએ. જોડે જોડે આવી રીતે ગુજરાતના વિદ્યાર્થી મિત્રોએ એટલો પ્રેમ આપ્યો છે, એમની દુઆના કારણે આપણે આ સ્ટેજ સુધી પહોંચ્યા છે, બરાબર? આજે આપણે બહુ સારા લેવલ ઉપર પહોંચી ગયા, તો એ બધા તમારો પ્રેમ છે, તમે બધા લાગો છો, એમની અમને બી દુઆ મળે છે, તો અમે બી પ્રગતિ કરતા કરતા આગળ નીકળી રહ્યા છે. તો મારી રિક્વેસ્ટ એ જ રીતની છે તમને લોકોને કે જો તમે પહેલેથી કોઈ સરકારી નોકરીમાં છો, કે ભાઈ આપણે પહેલેથી આપણને ગવર્મેન્ટ જોબ મળી જ ગયેલી છે, પહેલેથી તમે સરકારી નોકરીની અંદર છો જ, માનો કે હમણાં રિઝલ્ટ આવ્યું સીસી ગ્રુપ એ બીનું, ચલો આની અંદર તમે વેલ સેટ થઈ ગયા છો. સીસી ગ્રુપ એ બહુ જ ઊંચા પગારવાળી નોકરી છે અને તમે મજબૂત રીતે સેટ થઈ ગયા છો. સીસી ગ્રુપ બીની અંદર બી તમને ફાવી ગયું છે કે ભાઈ આપણે આ પોસ્ટ બરાબર રહેશે, Police Constable કરતાં આમાં આપણે વ્યવસ્થિત રીતે સેટ થઈ ગયા છે અને આ બધાનું નામ પાછું Police Constable માં આવી ગયું છે, એની વાત થાય છે. એએમસીમાં કોઈક વ્યવસ્થિત રીતે લાગી ગયા છે કે ભાઈ આપણે કોઈ હવે ચેન્જ કરવાનું થતું નથી. એ સિવાય કોઈ હાઈકોર્ટના હમણાં રિઝલ્ટ આવ્યા, એની અંદર વ્યવસ્થિત રીતે સેટ થઈ ગયા હોય. અધા અધા હમણાં શિક્ષકો લાગી ગયા, બરાબર? કહેવાય ને આની અંદર લોટ ઓફ કોમન ઉમેદવાર હશે કે જે શિક્ષકમાં ઓલરેડી લાગી ગયા છે અને એનું નામ આમાંય પડેલું છે. એ સિવાય હમણાં ઊંચી પોસ્ટ ઉપર GPSCમાં લાગી ગયા હોય. તો આવી બધી ઊંચી ભરતીમાં તમે ઓલરેડી પસંદ થઈ ગયા છો અને તમને કંઈ આમ વાંધો આવે એવો નથી કે ભાઈ આ નોકરીમાં આપણે હવે રેડી છે, બહુ કંઈ ચેન્જ કરવાની જરૂર નથી અને આપણું નામ Police Constable ની અંદર બોલે છે, તો એક નાની અપીલ છે તમને, બરાબર? અને ઘણા ફિક્સ પેમાં 2-3 વર્ષથી સેવા આપી રહ્યા હોય તો હવે 1-2 વર્ષમાં ફૂલ પગારમાં ને એમાંય આવી જવાના છે. અને ઉત્તમ તકો માટે તમે લક્ષ્ય રાખ્યું હોય તો એ બધાને રિક્વેસ્ટ છે કે ભાઈ તમે ઓલરેડી વ્યવસ્થિત રીતે સેટ થઈ ગયા હોય અને તમે આવા ન માગતા હોય Police Constable ની અંદર, તો તમારે એક કામ કરવાનું છે, વેબસાઇટ ઉપર નાનું એવું એક ફોર્મ ભરવાનું છે કે તમારો હક જતો કરવાનો છે. ઓકે, તમે તમારી રીતે વ્યવસ્થિત રીતે વિચારી લેજો. અહીંયાથી તમને એક વિનંતી કરવામાં આવે છે, ફાઇનલ ડિસિઝન તમારે જ લેવાનું છે. તો સાહેબ આવું કેમ જરૂર પડી વિડીયો બનાવવાની? અઢળક મેસેજ આવીને ઊભા રહ્યા છે જે બોર્ડર ઉપર છે કે ભાઈ આવી રીતનું છે તો સાહેબ થોડુંક અમાર માટે કરો. વર્ષોથી કરતા જ આવ્યા છે WebSankul, વર્તમાનમાં બી કરતું રહ્યું છે, ભવિષ્યમાં પણ કરતું રહેશે. અને આમાં કેવું છે કે એલઆરડીની અંદર કેવું છે કે વેઇટિંગ લિસ્ટ નથી મામા, જે એકદમ ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી દેશે અને કોઈ હક જતો નહીં કરે તો એ જગ્યાઓ બ્લોક થઈને પડવાની છે. તો જે ઓલરેડી આની અંદર પાસ આઉટ છે અને એ બધાયનું નામ આમાં છે, અને જો એ પોતાનું OPT OPT OUT નહીં કરે તો એની જગ્યા બી અહીંયા પડી રહેશે. અને એવું તો છે નહીં બે જગ્યાએથી તમને પગાર મળવાના છે કે ભાઈ ગ્રુપ એનોય પગાર મળે અને CONSTABLEનોય પગાર મળે, એવું તો છે નહીં. તો તમારે ખાલી એક નાની વસ્તુ કરવાની છે કે આપણી ઓજસ ઉપર જઈને તમારું એક ફોર્મ ભરવાનું છે, નાનું એવું 5 મિનિટનું કામ છે કે ભાઈ એમાંથી OPT OPT OUT કરી દો, એટલે તમારી એમાંથી જગ્યા નીકળશે. તો પાછળથી જ એને આવું આવું છે ને એ લોકો આની અંદર આવી જાય. તો એક આ વસ્તુ અહીંયા આવીને ઊભી રહી છે. તો જે ઓલરેડી પાસ આઉટ છે, વેલ સેટ હોય તો એક મારા તરફથી, WebSankul પરિવાર તરફથી તમને એક OPT OPT OUTની વિનંતી કરવામાં આવે છે. અને તમને આજે ખબર છે બરાબર કેટલી કોમ્પિટિશન છે, બરાબર લોકો સરકારી નોકરીનું સપના જોઈ રહ્યા હોય, બરાબર બધાનો તો વારો આવશે નહીં મામા, બરાબર મહેનત કરશો તો હવે બોર્ડર ઉપર છે એને એક ચાન્સ બની ગયો છે, બહુ નજીક છે એ જોબ. તો એકદમ જોબ નજીક હોય અને આવી પરિસ્થિતિ હોય ને સેટ હોય ને કોઈ OPT OPT OUT નહીં કરે તો એ જગ્યા બ્લોક રહી જશે, બરાબર એ છે એક નવી ભરતીમાં જશે, તો એના કારણે જગ્યા બ્લોક ન થાય, બરાબર એવું આપણે ટ્રાય કરવાનો છે. ચાલો ડન. તો અહીંયાથી એક મેસેજ મોકલો છે તમને, તમારે બધે શેર કરી દેવાનું, કોમ્પિટિટિવ ફિલ્ડના જેટલા ગ્રુપ હોય તમારે વોટ્સઅપમાં લિંક મૂકી દેવાની છે, તમારું ટેલિગ્રામ ગ્રુપ હોય એમાં મૂકી દેવાનું છે, ફેસબુકની અંદર મૂકી દેવાનું છે, જ્યાં જ્યાં તમે સોશિયલ મીડિયાનો યુઝ કરો છો આ લિંક મોકલી દેજો. એટલે એ લિંકને જોશે એટલે એને ખ્યાલ આવી જશે. મેં બધી વ્યવસ્થિત રીતે તમને સમજાવી દીધું છે. ઠાકોરભાઈ તમારું કામ થઈ ગયું ને, બરાબર એ જ વસ્તુ, બરાબર મને ટાઈમ નહોતો મળ્યો મામા, બાકી આ વિડીયો આપણે તે દી જ કામ ચલાવ રિઝલ્ટ આવ્યું ને તે દી જ મેં કહી દીધું હતું કે ભાઈ નોટિફિકેશનમાં એ લોકો કહે છે કે OPT OPT OUT કરાવો, એટલે કે OPT OPT OUT કરી દો જે ઓલરેડી સેટ હોય.
તો નોટિફિકેશનમાં બી લખ્યું છે, બરાબર? અને અહીંયા ફરી એક વખત તમને રિમાઇન્ડર કરી દીધું છે. ચાલો, ડન. OPT OUT કરશો તો જે ઓલરેડી વ્યવસ્થિત રીતે તે સેટ આઉટ જે સેટ છે તો એનો હક જતો કરશે, તો જે પોઈન્ટમાં ને એમાં છે તો એને ચાન્સીસ રહેશે, તો એ ઉપર આવી શકે છે. અને ઘણા બધા રાહ જોઈ રહ્યા છે કે યાર મારોય વારો આવી જાય તો કેવો મેળ પડી જાય. ઓકે, અને જે OPT OUT કરશે ને ખરેખર બરાબર એ ધન્ય છે કે પોતે તો સેટ છે સરકારી નોકરીમાં અને બીજાને અંદર લાવી રહ્યા છે. તો મામા એનો તો તમે કોઈ દી આભાર ભૂલતા જ નહીં. જે OPT OUT કરશે ને એનો તો તમારે આભાર તમારી લાઈફમાં ભૂલવાનો જ નથી કે ભાઈ આ ભાઈએ OPT OUT કર્યું ને મારો વારો અંદર આવી ગયો, તો એને તમે ક્યારેય ભૂલતા નહીં, બરાબર? અત્યારે સરકારી નોકરી લેવી, ઓકે, ભલભલાના કહેવાય ને, આમાં હાવ નાની વસ્તુ નથી. અત્યારે કેટલી મહેનત કરો, કઠિન વસ્તુ હોય અને તમે બોર્ડર સુધી પહોંચી ગયા હોય તો થોડુંક સમજી લેજો મામા, જે પાસ આઉટ હોય તો એક જીવનનો નવો રસ્તો ખુલી જશે અને એ લોકો તમને ક્યારેય નહીં ભૂલે, બરાબર? એમની દુઆથી હજુ તમે લોકો આગળ નીકળી જશો જે લોકો OPT OUT કરશે, બરાબર? તો એક પરિવારનું સપનું સાકાર થઈ જશે. અત્યારે જેનો વારો નહીં આવ્યો હોય ને, આમાં અમુકને નહીં ખબર પડે, પણ જે એકદમ પોઈન્ટમાં ને એક એક માર્ક ને એવાની નજીક છે ને, એની સિચ્યુએશન એ આપણે ફીલ કરીએ છીએ. જે આની અંદર મેસેજ આવતા હોય ને, એણે જે લખ્યું હોય ને એની ફિલિંગ આપણે સમજી શકીએ છીએ કે આ વ્યક્તિ અત્યારે કઈ રીતનું કહેવા માગે છે, એ કઈ રીતના દ્વિધામાં છે. તો મારી નમ્ર વિનંતી છે કે તમે મેક્સિમમ શેર કરી દેજો, ખૂણે ખૂણે સુધી જવા દેજો, બરાબર? આ વિડીયો ઘણામાં જશે, બરાબર? એમાંથી થોડાક બી સમજી જશે ને, તો એ થોડાક બી સમજી ગયા ને તો થોડાકનો તો વારો આવી જ જશે. પણ તમે વધુ શેર કરશો તો વધુ આ વિડીયો પહોંચશે, તો બરાબર એની ફેમિલીમાં બી એક સરકારી નોકરી આવી જશે, તો અહીંયાય સુખનો સૂરજ ઉગી જશે. અત્યારે ઘણા બધાને સુખનો સૂરજ ઉગી જ ગયો છે, તો એ લોકો પાછળથી એમને ઉગી જશે સુખનો સૂરજ. તો આપણે આવું કામ કરવાનું છે, બરાબર? તો આ વસ્તુ ધ્યાન રાખજો, થોડુંક આ બાબતે સમજજો મામવ, બરાબર? જે ઓલરેડી પાસ આઉટ છે, જો કે પાસ આઉટ હોય એને ખબર જ હોય કે ભાઈ મારે શું કરવાનું છે, છતાં એક નાની રિક્વેસ્ટ ભાઈ તરીકે મેં તમને કરેલી છે. ચાલો ડન. તો આજે બીજું કાંઈ નથી, બરાબર? મને થોડોક ટાઈમ મળ્યો તો આપણે આ મેસેજ પહોંચાડી દીધો. હવે તમારા ઉપર છે મામા, બરાબર? ઓકે, અહીંયાથી આપણે ભરપૂર પ્રયત્ન કર્યો, અહીંયાથી આપણે બધું કહી દીધું કે ભાઈ જે વેલ પાસ આઉટ છે, વ્યવસ્થિત સેટ છે, તો એક હક જતો કરજો, કારણ કે બે પગાર તો મળવાના નથી, તો બીજાના વારા આવે.
ચલો ડન. તો આ રેડી તમને કરીને આપી દીધું. અહીંથી થતું હતું એટલું બધું કરીને આપી દીધું છે. એક વિડીયો બનાવી દીધો છે સરસ મજાનો. ટેલિગ્રામની ચેનલમાં બી કાલે મેસેજ મૂકી દીધો હતો. હવે જે સમજવાવાળા હશે આ વિડીયો છેક સુધી બધાને પહોંચાડી દેજો. ઓકે, સમજશે લોકો તો એ લોકો OPT OUT કરશે. ચાલો ડન. બાકી તમારે કંઈ બી ઓનલાઈન બેચ 8 તારીખથી ચાલુ થાય, પ્લાનર કોર્સની અપડેટ નિયરલી તમને સાહેબ જ આપશે. ઓકે, થોડાક જ દિવસમાં, 2-3 દિવસની અંદર. ઓકે, આવું એપ્રોક્સિમેટલી કહું છું, બરાબર. હજી મને ખબર નથી ક્યારે એની અપડેટ આવી જશે, પણ આવી જશે. ચાલો ડન. અને ફિઝિકલ ગ્રાઉન્ડ ક્યારે આવશે, મારી પાસે જે માહિતી છે, બરાબર, જે ઓલરેડી આપણા સ્ટુડન્ટ પાસ આઉટ હોય, બરાબર, ફિલ્ડમાં હોય, એમની પાસેથી મને માહિતી મળી છે. એ લોકો એવું કીધું છે જાન્યુઆરી એન્ડિંગમાં ગ્રાઉન્ડ આવે છે, બરાબર. પછી પ્લસ ઓર માઇનસ, બરાબર, આવી મારી પાસે આવી છે, તમે સંભવિત સમજવાની. ચલો ડન. ઓકે, તો આટલે સુધીનું છે, બરાબર, જીવનની અંદર, બરાબર. વાવાઝોડું યાદ આવ્યું, thank you, thank you. તો મામા એક આ પહોંચાડજો, બરાબર. ઓકે, ડેમો લેક્ચર પહેલાં ફીઝ અલગ છે, પછી અલગ છે, મને એનું યાદ નથી, તમે હેલ્પલાઇનમાં કોલ કરી દેજો, કારણ કે ફી સ્ટ્રક્ચર યાદ નથી રહેતા. ઓકે, અત્યારે ખાલી ભણાવવાનું જ યાદ રહે છે, બરાબર. ડન, આવી જશે ભાઈ, બે ત્રણ દિવસની અંદર આવી જશે. પ્લાનર કોર્સની બી અપડેટ આવી જ રહી છે. ઓકે, ન ભૂતો ન ભવિષ્યતિ, જેમ સીસી ચેમ્પિયન પ્લાનર કોર્સ આવ્યો છે એ જ રીતનું આની અંદર આવવાનું છે. ચલો ડન. ઓકે, પણ હટકે આવશે. તો આટલું રાખો મામા. Thank you. જય હિન્દ, જય ભારત.